જો મેળો મસ્ત મજાનો જામેલો છે ને આટા
ભાઈ બહુ મહેનત કરે તો એને બધા સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
ભાઈ, કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજે સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરી દીધી છે. નાહી ધોઈને તો નથી કરી, કારણ કે સીધા કારખાને આવીને બ્લોકની શરૂઆત કરી છે. જો સૂરજ દાદા એટલા નીકળ્યા છે, સૂરજ દાદા નીકળ્યા છે ને આ બાજરી થઈ ગઈ છે આપણી લીલી છમ. અત્યારે વાડીનું લોકેશન જોરદાર છે એક નંબર. આપણે ગયેલા હતા રાતે કારખાને, કારખાનેથી આવીને સીધી બ્લોકની શરૂઆત કરી છે અત્યારમાં. ને જો અત્યારમાં આવી ગયા છે ઘેરે, હવે સુઈ જવાનું છે 1-2 કલાક ને પછી પાછા બ્લોકની આપણે કન્ટિન્યુ કરી. હવે લીધો મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે અત્યારમાં 11:50, 11:50 છે ને આપણે ઊભા થયા છે ને હવે જવાનું છે આપણે સથરા. ના છે નારાયણદાસ બાપુની પુણ્યતિથિ, તે એની માટે મેળો અને એવું બધું છે. ને રાતે ગયેલા હતા પ્રોગ્રામમાં, એ વિડીયો પહેલાં તમે જોઈ લો ને પછી તમે બનાવી બતાવી કે અત્યારે દિવસે પાછા જાય છે, બરોબર? તો રાતનો દિવસનો બે વિડીયો તમે મૂકી દઈશ ને હાલો જાય છે તો અત્યારમાં તાર થઈ.
હાલો હરીભાઈ, હાલો.
હા પણ એનું કેન્ટીન અહીંયા રાખેલું છે. તો જવાનું છે અત્યારમાં ટકુભાઈને અમારે બધાને હથરા કેમ મેળો કરવા? મેળો કરવા મેળો જવાનું છે. હવે એની મમ્મી તારે
હાલો, જય માતાજી. આપણે મેળે જવાનું છે હો.
એને મેળો જવાનું છે ને જાય છે મેળો કે
આવડા તો હાજે દી આવ્યા, પણ અમને અત્યારે હવે લઈ જાય.
ગયેલા હતા હાજે ને હવે જાય છે અત્યારમાં પાછા. ક્યાં તો કે તારે આવું છે ને?
જવાનું તો ને.
હાલો તો ભાઈ, હાલો તો સીધા જઈ મેળા હથરા અને જોઈ અહીંયા હું શું છે, હું શું છે ખરીદવાનું છે કંઈક જોઈને હવે હા દર્શન કરવા પાછા ગયા હતા. એ વિડીયો તમને આગળ બતાવી દીધો. તો હવે જઈએ સીધા હથરા.
ફેમિલી આપણે હતરા પોગી ગયા છીએ. જો મેળો કરો, જોરદાર મેળો હતો, ગળદી છે ને પાર્કિંગ છે, પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે આપણે અહીંયા. જો પાર્કિંગ છે જોરદાર. અમારા ટકુભાઈ તો અહીંયા ઊભા છે ને મમ્મી ને બે. હા, રાહુલ મેળો કરો હવે. હે જો અમારા રાહુલભાઈ આવી ગયા કરી લીધો. હાલો ગાડી મૂકી અમલ કરે. હવે તો આમ પણ એ મૂકી દીધી, મૂકી જા. તો આપણે રાહુલભાઈ બધા મેળામાં પોગી ગયા તો ટકુ બધા તો જાય છે મેળામાં જોઈએ હવે. મિત્રો મેળામાં પોગી ગયા, તમારે શકુનભાઈ બે મળી ગયા તો નમસ્કાર છે આપણે. મેળો જામી ગયેલો છે.
વારો ન આવ્યો મિત્રો, કા બંબો વારો ન આવ્યો ભાઈ, ફૂલ થઈ ગયો. પાછા મિત્રો આવી ગયા છીએ હવે અંદર. આમાં બેહવાનું છે હવે. બેહી ગયા છીએ હવે. કા બંબો ભાઈ બેહી ગયા છીએ હવે. હજી આ બધું ભરાય છે.
તારા મારા પ્રેમની જબરી જમાવટ.
હારો
તારા મારા પ્રેમની જબરી જમાવટ. તારા મારા પ્રેમની જબરી જમાવટ. હટીઓ વાળી, હટીઓ વાળી લાગે બહુ રૂપાળી.
ગીત માંડ માંડ બંધ થયું છે મિત્રો, કોપીરાઇટ બંધ બંધ થઈ ગયું છે હવે પૂરું. હાલો ભાઈ ખોલો, હાલો ઉતરો. ભીડ પડી ગયો ભાઈ, ભીડ પડી ગઈ ફૂલે ફૂલ. હજી થથરે હાથ આખા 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 હાથ થથરે હજી. કા બંપો?
જીવાબેન મેં જીન વીએ હે જીવાની કેમ રૂ બેન મજા આવી ગયા? હા હા લઈ લ્યો. સાંભળે તો શિવાની બેન જોઈ લો. શિવાની
ફેમિલી આપણે આવી ગયા છીએ કોટ જોવા, તો 500 રૂપિયાનો કોટ જે જોઈએ લઈ લેવાનો.
કેટલા?
આ છે કંઈક રમકડા છોકરાઓ માટે.
આ રમકડા ભાવ છે.
આ બધી વસ્તુ, આ બધો મેળો જોરદાર જામી ગયેલો છે. અને આ છે બધા વાસણ, જે જોવે છે એ વસ્તુ, બધી વસ્તુ મળે છે. સુપડા ને એવું બધું છે. અહીંયા બધું તોરણ ને કટલેરી છે બધી. આ છે બધા ચણિયા ચોળી નાના છોકરા માટે. મેળામાં બધી વસ્તુ છે, ટોટલી વસ્તુ એ જોવે છે બધી. જો આ બાજુ બધા લે છે, ઓલા ધાબળા લે છે. આ છે વાસણ બધા તગારા ને આ ને તે ને સુરતી ને એવું બધું.
ચોલીમાં ધાબળો લઈને વી આવ્યા. કેટલા લીધા? બે.
આ બધા છે લાકડાની વસ્તુ, પાટલા ને એવું બધું. મેળો જામી ગયો છે જોરદાર. અમે આગળ હવે હાલ્યા જઈએ છીએ હળવું હળવું.
પર્સની સ્પેશિયલ દુકાન જો.
આ છે બધા પર્સ નાના છોકરા માટે, છોકરીઓ માટે, મોટા પર્સ બધું છે એમાં. ને આ બધા ધાબળા લે છે તો અહીંયા બધા.
તમારે કઈ લેવાનું છે કે આટલું જવાનું? હે
ચાલો આપણે આગળ જતા રહીએ, આગળ કંઈક સારું મળે તો જોઈએ છીએ શું શું છે.
હે દીકરો કઈ લેવાનું હોય કરી આમ?
આ છે બધા કપડાં નાના છોકરા માટે, નવા જૂના બધા કપડાં હાવ સસ્તા ભાવના.
હા ધાબળા વાળા ધાબળાનો પણ ફૂલ સ્ટોક છે હો.
પરસામાં ધાબળા વેચે છે હજી. ધાબળાનું પ્રમાણ બહુ જાજુ છે અહીંયા જો.
હા હવે હમણાં આયલા જાય છે પોતે હું લઈ
પણ હવે બધી બજારો છે, ઓલા ગઢિયાની બજાર છે, રોડે બજારમાં છે અમે.
આવી ગયા છે અમારા રાહુલભાઈ ને અમારા હર્ષિતાબેન જો ગોતે છે ચોલિયામાંથી. ગમે તો એકાદું ગમશે કે હર્ષિતા? હે હર્ષિતા ગમશે કે? અને એ ગોતે છે ચણિયા ચોળી. ચણિયા ચોળીનો ફૂલ સ્ટોક છે, પબ્લિક પણ બહુ છે જો. છે ડિઝાઇન
ફાઇનલી મિત્રો આપી ગયા આવી છે આપણે રસ પીવા. આ રસ આવી ગયો છે. અમારા પટેલ છે, આ રાહુલભાઈ છે, આ જો અમારા ટકુભાઈ ને બધા રસ પીવા આવી ગયા છે. ચાલો રસ પી લઈએ. તો પીવાનો હે કે હે તો હાલો એક મગાવવો પડી નથી. 50-50 રૂપિયા સંપૂર્ણ. મોટાના 200, નાનાના 100 100. આ શર્ટના 150 બધા જો.
ખજાનો.
ખજાનો હો શર્ટનો 150માં શર્ટ. આપણે એક શર્ટ લઈ લીધો છે. આપણે મેળા માટે મારતા હતા, આપણને આપણા મોટા યુટ્યુબર મળી ગયા છે. હવે બતાવું તમને. જો અરવિંદભાઈ આવી ગયેલા છે.
જય માતાજી.
સીતારામ અરવિંદભાઈ, કેમ છે?
સારું.
હા, આવજો ઘર બધો આટો મારવા.
આવજો આવજો. હા
ઓકે. હા હા, હાલ હવે.
હા ભાઈ, બસ મેળો કરવા જો, મેળો મસ્ત મજાનો જામેલો છે ને આટા મારી છે એમાં મિત્રો સાથે બધા અને મજા કરીએ.
હા,
બાકી તો હું હોય ભાઈને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો.
thank you. મેળામાં જો પેલા આપણે અરવિંદભાઈ મળી ગયા છે, પછી હરીભાઈ મળી ગયા છે ને હવે ભાઈ દીપીભાઈ મળી ગયા છે. જો મજા છે ને?
મજા મજા ભાઈ, કેમ છે બધા?
હા હા.
ભાઈ બહુ મહેનત કરે તો એને બધા સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
મેળામાં આટો ફેમિલી મેળામાં બહુ આટા માર્યા છે ને બધા ખોવાઈ ગયા છે ને, એમ બે વૈજા છે કા
અમે બે બધા યુટ્યુબરો ને મળવા ગયા છે.
યુટ્યુબર બધા ઘણા મળી ગયા મેળામાં, એને બધાને મળવા ગયા, તમે બે રહી ગયા છે ને બીજા અંદર નીકળી ગયા છે આગળ. તો હવે ગોતી છે મેળામાં ક્યાં જઈ. હાલો ગોતી બધી જોઈ. જોરદાર જોરદાર ગોતે છે. હવે મળી જશે. આમાં ટી શર્ટ ની બધી રેન્જ બહુ સારી છે. જો આ સ્ટોક જ છે આખો. અહીંયા ધાબળા વેચે જો, બૈરા બધા ધાબળા લે છે. ને શર્ટની દુકાન.
વાળા થઈ જાય એમ ના.
એટલે મિત્રો એક કલાક થી આટા મારતો હતો, અત્યારે જડ્યા તો. હા,
તા વિયા જાય હરેશભાઈ આવડા.
ખોવાઈ ગયા તમે, અમે ગોઈતા તમને.
તમે ખોવાઈ ગયા, અમે થોડો ખોવાઈ ગયા.
તો અમે તો એક કલાક થી ગોતતા ભાઈ, તા વિયા જાય કોને ખબર.
એક કલાક થી ગોતતા અત્યારે મળ્યા તો ભાનુબેન ને બધા કાંઈ આટા મારતા કોને ખબર. હવે થાકી ગયા છે ને હવે બટેટા ભૂંગળા ખાવા થઈ ગયો. તો ટકો ટાઈમ કે હાલો તો ભાઈ ગયા બટેટા ભૂંગળા ખાઈ લેવા હે તમારે હેરા કર્યો મેળો કઈ લીધું? હું લીધું હે? જો અમારે પૂછી બે ને ગટો ને ઓય ગટો કઈ લીધું કે શું લાવ્યો એ બધા તો ખરો. વાહ મસ્ત લીધી. કેટલા લીધી?
એવું છે ફેમિલી, તો મેળો આ મારે આટો મારી વી એવા છે. મેળો તો શું છે તો હવે તો મેળો તો શું છે, વાહન લાગશે ને. અમે તો વી એવા મેળામાંથી આટો મારીને, કારણ કે લેવાનું હતું લઈને વી એવા. જો અમારા ટકુભાઈ અમારા ધાબળા લીધા બેન, તો આ થાકી જાય, બેસી ગયા હવે. કાં બહુ ખરીદી કરી ને એક કલાક થયા હતા મારતા. હા, હવે ટકુભાઈ અમારે મોટર લઈ લીધી. એના બે ધાબળા ધાબળા તો ઓલરેડી બધા લઈ છે, કમ્પ્લીટ છે ભાઈ, બધું ધાબળા લાવે. ફેમિલી, આપણે મેળો કરીને વીએવાસી ઘરે તો વાગી ગયા છે 8, 9 વાગી ગયા છે. 9માં 15 મિનિટની જ વાત છે, 9માં 15 મિનિટની વાત છે. ત્યાં દી આપણે સસરાની ઘેરે ખોટી થઈ ગયેલા હતા અને મોબાઈલમાં બેટરી નહોતી એટલે કે વીડિયો બનાવ્યો નહીં. એમાં ટકુભાઈ જો હુઈ ગયા. મેળાનો સામાન શું શું લાવેલા હો?
જો હસી તો
ચણિયા સોળી એમ ને? ચણિયા સોળી લીધી, આ ધાબળા બે લીધા, પછી
મેં બંગડી લીધી.
બંગડી એ કટલેરી બધી લાવેલા એમ ને?
આ સફળ કેટલા ના હે તમને ખબર હે?
ચંપલ જો 50-50 રૂપિયા, 50 રૂપિયાની જોડ. તેમ ગયા બે જોડ કાઢો તો, બે જોડ કઢાઈ ગયા.
દો. આ કીધું.
ના, 50-50 રૂપિયાની ચંપલ મેળામાંથી લઈ આવ્યો. વાંધો ન હાલ્યા કરાય, ખેતીના કામમાં હાલે. રેડી ફેમિલી, આપણે જો ખરીદી એટલી કરીને લાવેલા છે મેળામાંથી. તો હવે આપણે આ બ્લોગને પૂરો કરવો પડશે, કારણ કે બ્લોગ થઈ જાય લાંબો. તો હવે આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.